નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. વિધાનસભાનું ચોમાસું સત્ર શરૂ થઈ ગયું છે. મારી સાથે અત્યારે ધારાસભ્ય vimal chudasama જોડાયેલા છે. વિમલભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જ્યારે ખાસ કરીને મારો પ્રશ્ન હતો, જે પ્રશ્ન નંબર છત્રીસમો હતો પ્રશ્નોત્તરીમાં, એમાં મેં પૂછવામાં આવ્યું હતું કે એકત્રીસ સા એકત્રીસ સાત બે હજાર પરિસ્થિતિ અને પરિસ્થિતિને ડીએનએફની ગ્રાન્ટ જે આવે છે, જે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની જે ગ્રાન્ટ આવે છે, એ ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની ગ્રાન્ટમાં કેટલી ફરિયાદો આવી છે, કારણ કે જેમ એમાંથી જે વસ્તુ ખરીદવામાં આવી છે, જે માધ્યમિક શાળા હોય કે પ્રાઇવેટ શાળામાં દેવામાં આવી છે, એમાં કેટલી અરજીઓ આવી છે ફરિયાદની. ત્યારે મને જવાબમાં સરકાર તરફથી દેવામાં કે ચાર ફરિયાદો આવી છે. બીજો પ્રશ્ન મેં એ પૂછેલો કે જે ફરિયાદો આવી છે એમાં શું કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે એમ કહેવામાં આવ્યું છે કે એમાં હાલમાં તપાસ ચાલુ છે. આ સાતમા મહિનાની ફરિયાદ છે. આમાં એક બહુ મોટી ગેરરીતિ થઈ છે અને ગેરરીતિ બહાર પાડવામાં આવી છે. જ્યારે આ ડિસ્ટ્રિક્ટ ફંડમાંથી જે વીસ ટકાની જે રોયલ્ટી આવે છે, રોયલ્ટીની રકમ સરકારનામાંથી વીસ ટકા જે ગામોમાંથી જે લાઇમસ્ટોન કે જે કાઢવામાં આવતું હોય એ જગ્યાએ લોકોના વિકાસ માટે થઈને ગામમાં વાપરવામાં આવતા હોય છે. અને એ રકમ બે હજાર ચોવીસમાં ઠરાવ થયેલો હતો અને એ એ મંજૂરી દેવાની હતી, પણ એ સમયે જે માજી collector digvijaysinh jadeja એ આવેલા અને એમને રદ કર્યું. ત્યારે એ સમયે નવી મંજૂરી નવી દરખાસ્ત કરવા માટેની વાત કરેલી, પણ એ સમયે ડીડીઓ એમાં સંમત ન થયા અને એ રજા ઉપર ઉતરેલા. ત્યારે ખાસ કરીને એ રજા ઉપર ઉતરેલા ત્યારે એમને ચાર્જ જે દેવો જોઈએ નીતિ નિયમ પ્રમાણે, જે ડીઆરડી નિયામક છે, જે સિનિયર કહેવાય એને દેવો જોઈએ, પણ એમને શું કર્યું કે નજીકના એમના જે ખાસ માણસ હતા એ ડેપ્યુટી કલેક્ટર રાજેશ ગલને આપવામાં આવ્યો અને એ લોકો બંને દ્વારા કલેક્ટરના ઇશારે એ મિટિંગ બોલાવવામાં આવી. એ મિટિંગમાં હું હાજર હતો. મિટિંગમાં વાત બીજી કંઈક ખરીદી કરવાની કરી અને લીધું બીજું કંઈ, અને એમાં એ પ્રમાણે એમને એવું કર્યું કે જે જે સામગ્રી ખરીદવામાં આવી છે એ એ એમાં મંજૂરી લીધી અને એમને બાર કે પંદર દિવસમાં એની ટેન્ડર પ્રક્રિયા કરી નાખી, જે અને એ ખરીદી કરવામાં આવ્યું, ટેન્ડર ખોલી નાખ્યું અને એમના માણસો જે સુરત, વાપીના, નવસારીના લોકો છે, જે કોન્ટ્રાક્ટર, એને તાત્કાલિક ઓર્ડર દેવામાં આવ્યો. ઓર્ડર દઈને માલ સામાન ખરીદી લીધો, બાર કે પંદર દિવસમાં એનું પેમેન્ટ પણ ચૂકવી દેવામાં આવ્યું. આટલી ફાસ્ટ રીતે જે ભ્રષ્ટાચાર કરવાનો હતો અને એ ખરીદી ઓછામાં ઓછી નવ કરોડ ને સિત્યાવીસ લાખની ઉપરની ખરીદી કરવામાં આવી બાર કે પંદર દિવસમાં. અને એ વસ્તુ હોય તો તમે કે માધ્યમિક શાળામાં જે કંઈ વસ્તુઓ દીધી હોય, કમ્પ્યુટર દીધા હોય, શાળામાં જે અન્ય વસ્તુ દીધી હોય, એનું લિસ્ટ હું તમને પીડીએફ કરીને આપીશ. આ બધી વસ્તુઓ તમે સામાન્ય ભાવ પૂછો અને જે સ્ટાન્ડર્ડ કંપનીના ભાવ પૂછો એ ખૂબ મોટી તફાવત આવે છે. એ જે ખરીદી કરી એમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થા આચર્યો છે. આ પ્રશ્ન એટલે મેં પૂછ્યો કે મારો વારો જે પ્રશ્ન તરીકે જો મારો ક્રમ નંબર આવે તો આ પ્રશ્ન તરીકે સરકાર પાસે હું માગણી કરે. એટલે આપના માધ્યમથી આમાં જે ઓછામાં ઓછી ચાર કરોડની ઉપર ભ્રષ્ટાચાર થયો. સામાન્ય સાવણો હોય છે, અમારા વિસ્તારમાં જે બગીચા હોય છે નાળિયેરીના, એ તાલા તો લોકોને ફ્રીમાં આપી દેતા હોય ને એમાંથી સળિયું લોકો કાઢીને ફ્રીમાં ના કરીએ તો એ ત્રીસ રૂપિયાનો સાવણો મળે, એવા બસો એંસી એંસી રૂપિયાના સાવણા લીધા છે, કુકરો લીધા છે, સોલાર કુકરો જેની કિંમતમાં ખૂબ તફાવત. એવી અન્ય કમ્પ્યુટરો છે તો કમ્પ્યુટર લીધા તો એ સ્ટાન્ડર્ડ કંપનીના નથી લીધા અને ભાવ ભર્યો છે સ્ટાન્ડર્ડ કંપની, એટલે ઓછામાં ઓછું ચાર કરોડની ઉપર ભ્રષ્ટાચાર કર્યો. એક તરફ પોતાના પોતાના મનમાં જે માજી collector digvijaysinh jadeja એ પોતાને દબંગ સમજતા પણ ચિંદી ચોર નીકળ્યા, ગરીબ પ્રજાના રૂપિયા છે એમાં ભ્રષ્ટાચાર કર્યો. અને આના માટે હું સરકારને વિનંતી કરું છું કે ખાસ કરીને આમાં સીબીઆઈ તપાસ કરવામાં આવે તો ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર પકડાય અને જે દબંગ કલેક્ટર દિગ્વિજયમાંથી ચિંદી ચોર એ સાબિત થઈ શકે.
નવા કલેક્ટરની કામગીરી કેવી છે?
નવા કલેક્ટર છે, નવા કલેક્ટર આવ્યા છે, મળ્યા છે, અત્યારે એમની કામગીરી ચાલી રહી છે. હમણાં કોરિડોરની પણ હતું તો એમને પણ ત્યારે પણ લોકો સાથે ચર્ચા કરી, અમારી સાથે પણ ચર્ચા કરી, કારણ કે કોઈ કામ થતું હોય તો એકબીજાને ચર્ચા કરીને થતું હોય તો એ કલેક્ટર તરીકે જે છે એક સરકારના રૂપિયા, લોકોના રૂપિયા એને પગાર ચૂકવવામાં આવે છે અને લોકોનું હિત વિચારે અને લોકો સાથે અને ત્યાંના પ્રતિનિધિ જે ચૂંટાયેલા છે એ સાથે મળીને કરે તો લોકોનો વિકાસ થતો હોય તો આપણે કંઈ વાંધો નથી. અત્યાર સુધી જે કલેક્ટર આવ્યા છે એ કામગીરી બરાબર કરી રહે છે, જ્યાં સુધી બરાબર કરે ત્યાં સુધી આપણે કંઈ વાંધો નથી. એટલે પણ જો લોકોને નુકસાન થતું હોય ત્યારે સો ટકા એક એક વિસ્તારના ધારાસભ્ય તરીકે હું બોલવા ટેવાયેલો છું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર આપ.
વિમલ ચુડાસમાએ જે વાત કરી તેમને લઈ આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.